જો મિત્રો, આપણે માલને બધાને ચરો ચારી બળદુને કમ્પ્લીટ કરી લીધા છે અને આ વરસાદ મેઘરાજાની કૃપા. ભાઈ ભાઈ, ઠમ ઠમ વરસાદ ચાલુ છે. હા મોજ, હા ભાઈ ભાઈ. જય માતાજી બધે દાયરાને. અને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાયમી મળતા રહેશે. મેઘરાજાનો મનાણ જોઈ લ્યો ભાઈ ભાઈ. આપણે બધું નીણ નાખી લીધી આગળ ચારા ચારીને કમ્પ્લેટ. જોઈ લ્યો મેઘરાજા, વાદળા કમકર આષાઢ મહિનાના ભાઈ ભાઈ. બળદુને ધરવી લીધા છે. હાથી બાતી હાલી ગયું કમ્પ્લેટથી. અટાણે જો નીણ ખાય છે આપણે બળદું. માકડાની જોડ અને ખેડૂત દીકરાને કાયમી બળદુની ચાકરી રાખવાની, કેમ કે એના ઉપર જ બધી ખેતી છે. હવે તો જમાના પ્રમાણે સાધન બધા આવી ગયા છે ટ્રેક્ટરને, પણ આપણે હજી બળદું જ મજા આવે, બળદું વિનાનું બધું. ભાઈ ભાઈ.